ભારત વર્ષમાં ખૂબ બધા ઉત્સવો ઉજવાતા રહે છે અને એમ કહેવાય કે ભારતીય સંસ્કૃતિ ઉત્સવ પ્રિય સંસ્કૃતિ છે. આપણે એવું કહેવાય છે કે ઉત્સવ પ્રિયાહા ખલુ જનાહા, માણસને ઉત્સવ બહુ ગમે. અને આપણા ભારતના ઋષિમુનિઓએ એવી સંસ્કૃતિ પ્રવર્તાવી કે મહિનામાં એક બે ઉત્સવ તો આવે આવે ને આવે. માણસના જીવનમાં કોઈ પણ રીતનો કંઈ પ્રોબ્લેમ હોય, દુઃખ હોય, તો આવા ઉત્સવોના માધ્યમથી માણસ થોડો હળવો થઈ જાય. અને એના ભાગરૂપે ઋષિમુનિઓએ ઉત્સવનું પ્રવર્તન કર્યું. એટલે તમે જોશો, હિન્દુ ધર્મમાં જેટલા ઉત્સવો ઉજવાય એટલા લગભગ બીજા કોઈ ધર્મમાં ઉત્સવો ઉજવાતા નથી. એક મહિનો બી ખાલી નહીં જાય, એક બે ઉત્સવ આવે આવે ને આવે. અને ઉત્સવો પણ કેવા? સર્વજીવ હિતાવહ ઉત્સવો આવે, બધાનું હિત થાય, કલ્યાણ થાય એવા ઉત્સવો. સૌથી પહેલું ભગવાનની ભક્તિ વધારનારા ઉત્સવો હિન્દુ ધર્મમાં આવે. જન્માષ્ટમી હોય, રામનવમી હોય, માતાજીની નવરાત્રિ હોય, આમાં ઈશ્વરની ભક્તિ વૃદ્ધિ પામે એવા આ બધા ઉત્સવો આવે. શિવરાત્રિ હોય, હમણાં જન્માષ્ટમી બી આવશે, તમારે બી અહીંયા ધૂમધામથી ઉજવાશે. આ ઉત્સવો ઈશ્વરની ભક્તિ વધારનારા ઉત્સવો હિન્દુ ધર્મમાં આવ્યા. ત્યાર પછી ભાઈ બહેનનો પ્રેમ વધારનારા, ભાવ વધારનારા બે ઉત્સવો આવ્યા. એમાં એક રક્ષાબંધન અને બીજો ભાઈ બીજ. આ બે ઉત્સવો ખાસ કરીને ભાઈ બહેનની પ્રીતિ વધારનારા ઉત્સવો આવ્યા. રક્ષાબંધનના દિવસે બેન ભાઈના ભાલમાં તિલક કરે અને રક્ષાસૂત્ર ભાઈના હાથે બાંધે અને ભાવના વ્યક્ત કરે કે મારો ભાઈ એમની સર્વ પ્રકારે ભગવાન રક્ષા કરે. અને એક દિલની ભાવના વ્યક્ત બેન ભાઈ પ્રત્યે કરે અને રક્ષાસૂત્ર બાંધે.
મીઠું મોઢું કરાવે મીઠાઈથી, અને ભાઈ પણ સામે બેનને કંઈક ને કંઈક ભેટ આપે અને આજીવન બેનની રક્ષા કરવાનું, સાથે રહેવાનું વચન આપે. અને એટલા માટે તમે જોશો ભાઈ બહેનની પ્રીતિ વધારનારો આ ઉત્સવ આવ્યો. અને આપણી ભારતીય સંસ્કૃતિમાં તો બહેનોનો કોઈ પણ પ્રસંગ હોય, ભાઈ કોઈ બીજો પ્રસંગ છોડે પણ બહેનનો કોઈ માંગલિક પ્રસંગ હોય એમાં ભાઈ જરૂર હાજરી આપે. આપણો એવો રિવાજ હતો, બેનને ત્યાં કાંઈ પણ માંગલિક પ્રસંગ હોય ભાઈ ત્યાં જાય, કંઈક ભેટ લઈને જાય, મામેરું પૂરવાનો પ્રસંગ આવે. બહેનોના દીકરા દીકરીઓના પ્રસંગો હોય, ભાણા ભાણીઓના, તો પણ ભાઈ ત્યાં હાજરી આપે અને કંઈક ને કંઈક મદદરૂપ થાય. ઠેઠ સુધી એક પેઢી નહીં બે પેઢી સુધી આ ભાવ પ્રેમ જળવાઈ રહે એવો ભાઈ બહેનનો પ્રેમ આપણી ભારતીય સંસ્કૃતિમાં પ્રવર્ત્યો. હવે પછી પ્રોપર્ટીમાં ભાગ માગવા પડે પછી શું થાય એ હવે જોવાનું. અત્યાર સુધી તો એવું હતું નહીં કાંઈ, એટલે ભાવ પ્રેમ બહુ જળવાઈ રહેતો હતો. પણ હવે પછી પ્રોપર્ટીમાં ભાગ માંગે અને ભાવ પ્રેમ રહે કે ન રહે એ જોવાનું. પણ ભાઈ બહેનનો પ્રેમ જળવાય એટલા માટે આ એક રક્ષાબંધનનો ઉત્સવ આવ્યો. અને એમ કહેવાય આખી પરંપરા શરૂ ત્યાંથી થઈ કે લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધેલી. જ્યારે વામન ભગવાનનો અવતાર થયો અને બલિરાજા પાસે ત્રણ પગલાં ભૂમિ માગી અને એ બે પગલાંમાં ત્રણેય લોક માપી લીધા ભગવાને, ત્રીજું પગલું મૂકવા કોઈ જગ્યા ન બચી, ત્યારે બલિરાજાએ પોતાનું મસ્તક ધર્યું અને ત્રીજું પગલું મૂકવા જગ્યા નહોતી કોઈ, ત્રણેય લોક તો માપી લીધા. એટલે ભગવાન એવું બોલ્યા કે તું વચન દઈ અને ત્રીજું પગલું જમીન નથી દેતો તો તું મરીને નરકમાં જઈશ, બોલીને ફરી જાશો. અને ત્યારે બલિરાજાએ કીધું કે મને નરકમાં જવાનો ભય નથી, પણ હું મારું વચન પૂરું નથી કરી શકતો. એકવાર બોલ્યો કે ત્રણ પગલાં ભૂમિ આપીશ અને હું આપી નથી શકતો એનું મને દુઃખ છે, માટે ત્રીજું પગલું તમે મારા મસ્તક ઉપર મૂકો. અને ભગવાને ત્રીજું પગલું બલિરાજાના મસ્તક ઉપર મૂક્યું.
અને બલિરાજાને રસાતળમાં લઈ ગયા ભગવાન. અને એ બલિરાજાની ભક્તિને વશ થઈ ભગવાન પાસે બલિરાજાએ વરદાન માગ્યું. ભગવાને કહ્યું, તમારી ભક્તિથી રાજી છું, તમે વરદાન માગી લો. અને ત્યારે બલિરાજાએ કહ્યું કે તમે અખંડ અહીંયા મારે ત્યાં રહો અને મને દર્શન દેતા રહો. એટલે ભગવાન બલિરાજાના બંધનમાં આવ્યા અને ત્યાં રહેવાનું નક્કી કર્યું. લક્ષ્મીજી વાટ જોવે કે આ ગયા એ ગયા, કેમ પાછા ન આવ્યા? નારદજીએ કીધું કે ભાઈ આવી ઘટના ઘટી છે ને હવે તો એ બલિરાજાના વચને બંધાણા છે, એટલે હવે એ રસાતળમાં રહેશે. અને એમ કહેવાય કે ત્યારે લક્ષ્મીજી રસાતળમાં આવ્યા અને જરા રુદન કરવા લાગ્યા. એટલે બલિરાજાએ પૂછ્યું કે કેમ રડો છો? તો કહે છે કે મારે કોઈ ભાઈ નથી એટલે રડવું આવે છે. તો બલિરાજા કે હું તમારો ભાઈ થઈ જાઉં, તમે રડોમાં. એટલે બલિરાજા ભાઈ થયા અને લક્ષ્મીજીએ ત્યારે એમને રાખડી બાંધી. લક્ષ્મીજીએ રાખડી બાંધી એટલે બલિરાજાએ કહ્યું કે તમે મને રાખડી બાંધી તો તમારે જોઈએ તે માગી લો. તો લક્ષ્મીજી કે મારા પતિને બંધનમાંથી મુક્ત કરો તમે, કે આટલું વરદાન મારે જોઈએ. અને એટલે લક્ષ્મીજીએ પોતાના પતિ ભગવાનને બંધનમાંથી મુક્ત કર્યા અને વામન ભગવાનને લક્ષ્મીજીએ પહેલી વહેલી બલિરાજાને રાખડી બાંધી. એમ કહેવાય ત્યારથી આ રક્ષાબંધનનો પ્રારંભ થયો. અને જ્યારે રાખડી બેન બાંધે ત્યારે શ્લોક પણ લગભગ આપણે ભારતમાં એવી રીતનો બોલાય, યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામપि બધ્નામિ રક્ષે માચલ માચલ રક્ષે માચલ માચલ. બેન જ્યારે રાખડી બાંધે ત્યારે આ શ્લોક બોલે, યેન રક્ષાસૂત્રેણ બદ્ધઃ બલિરાજા. જે રક્ષાસૂત્રથી બલિરાજાને બંધન કર્યું એ જ રક્ષાસૂત્રથી ભાઈ હું તારો હાથ બાંધું છું. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામ અપી બધ્નામી. હે ભાઈ, એ જ રક્ષાસૂત્ર હું તને બાંધું છું. અને રક્ષાસૂત્રને સંસ્કૃતમાં સ્ત્રીલિંગ શબ્દમાં વાપર્યું રક્ષા. રક્ષા એટલે તમારી રક્ષા કરવી, એટલે એનું સંબોધન કર્યું, હે રક્ષે મા ચલ મા ચલ. હે રક્ષાબંધનના સૂત્ર, તમે મારા ભાઈથી ક્યાંય દૂર ન જાતા, દૂર ન જાતા, અખંડ મારા ભાઈની રક્ષા કરજો. હે રક્ષે મા ચલ મા ચલ. આવી ભાવનાથી રાખડી બાંધવામાં આવે અને ત્યારથી આ રક્ષાબંધનનો ઉત્સવ શરૂ થયો. હવે રક્ષાબંધનમાં એવી બે ત્રણ વાતો છે કે એમ કહેવાય, એક તો ભાઈ ને બેન રાખડી બાંધે, બીજું એકવાર દેવો અને દાનવોનું યુદ્ધ થયું, એમાં દેવતાઓનો પરાજય થતો હતો. એ વખતે ઇન્દ્રાણી દેવીએ ઇન્દ્રદેવને, પતિને રાખડી બાંધેલી કે આ યુદ્ધમાં તમારો વિજય થાય, એટલા માટે એમણે રક્ષા બાંધેલી. એવી એક વાત આવે. અને એક વાત એવી આવે કે જ્યારે અભિમન્યુ, અર્જુનના દીકરા અભિમન્યુ 7 કોઠાના યુદ્ધમાં યુદ્ધ કરવા જતા હતા અને ત્યારે માતા કુંતીએ પોતાના પૌત્રને રાખડી બાંધેલી. અને આપણે ગુજરાતીમાં એક એવું કીર્તન પણ કહેવાય, માતા કુંતી બાંધે અભિમન્યુને રાખડી રે, માતા કુંતી બાંધે અભિમન્યુને રાખડી રે. એક આ પણ પ્રસંગ આપણા શાસ્ત્રોમાં વર્ણવ્યો. પણ બધા જ પ્રસંગોનો સાર જોવા જાઓ તો કોઈના કોઈ પ્રત્યેનો ભાવ વ્યક્ત થાય એ રક્ષાબંધન પર્વનું મહત્વ છે. એક બેન એવું ઈચ્છે કે મારો ભાઈ સુરક્ષિત રહે, ભાઈ એવું ઈચ્છે કે મારા બેનની રક્ષા હું કરું.